ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ લિમિટેડના સંયુક્ત ઉપક્રમે મહેસાણા જિલ્લાના જિલ્લા કક્ષાના નારી વંદન ઉત્સવ અંતર્ગત મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં મહેસાણા ભીમનાથ મહાદેવ હોલ ખાતે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલે જણાવ્યું કે આજની મહિલાઓ રોટલી બનાવવાથી માંડીને રોટલી કમાવા સુધીના કાર્યમાં સક્ષમ બનતી જાય છે. મહિલાઓ દરેક ક્ષેત્રમાં પોતાનું યોગદાન આપી આર્થિક રીતે પગભર બની પરિવારને મદદરૂપ થાય તે માટે સરકાર સતત કાર્ય કરતી રહે છે. મહિલાઓ સ્વાવલંબનભેર જીવન જીવી શકે અને આત્મનિર્ભર બને તે હેતુથી સરકાર દ્વારા લખપતિ દીદી, નમો ડ્રોન દીદી જેવી અનેક યોજનાઓ અમલી બનાવવામાં આવી છે, જેમાં મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલ મહિલાઓને પ્રોત્સાહન આપ્યું હતું.
અહીંયા આવીને ખરેખર બહેનોને મેં અમારા પોસ્ટ ઓફિસની જે પણ ઉપયોગી સ્કીમ છે તેમના માટે, તેમના પરિવાર માટે તેની માહિતી આપવાનું મને ખૂબ ગમ્યું. તે લોકોએ પણ મને સામે એવો જ સહકાર આપ્યો, તેમણે પણ એટલો ઇન્ટરેસ્ટ બતાવ્યો. એના સિવાય અન્ય ડિપાર્ટમેન્ટમાંથી જે લોકો આવ્યા હતા એમણે પણ બહુ સારી એવી માહિતી આપી ને ખરેખર આવા પ્રોગ્રામ રાખવા જોઈએ, જેથી કરીને બહેનોને થોડું નોલેજ મળી રહે, એમને કંઈ કન્ફ્યુઝન હોય તો ઓન the spot એમને સલાહ આપી શકાય ને સરસ પ્રોગ્રામ રહ્યો.
અમને અમે છે ને વાલી દીકરી યોજનાનું ફોર્મ ભર્યું હતું, તો આજે અમને એક કીટ મળી છે. એમાં કપડાં અને ગોદડીને એવું મળ્યું છે અને એમાં ફોર્મ ભર્યું હતું એમાં 1,20,000 મળશે. અમે એના માટે સરકાર માન્યશ્રીનો આભાર માનીએ છીએ.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.